સુરતના કતારગામમાં જાહેર રસ્તા ઉપર હત્યા કરી નાખી હોવાના હચમચાવી નાખતા મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ વિસ્તારમાં જીતેન્દ્ર કાંથેરિયા યુવક પરિવાર સાથે રહે છે ગતરોજ કતારગામ વિસ્તારમાં આવેલા રત્નમાલા સર્કલ નજીક ગાડી લઈ અને ગયો હતો દરમિયાન મયુર મેર નામના યુવક સાથે તેનું ગાડી સાયકલમાં કરવા બાબતે ઝઘડો થયો હતો પહેલા બોલાચાલી સાથે શરૂ થયેલો ઝઘડો ઉગ્ર બની ગયો હતો મયુર મેર એટલો ઉશ્કેરાઈ ગયો હતો કે તેણે જીતેન્દ્રને મોતને ઘાટ ઉતારી દીધો હતો ઉશ્કેરાઈ ગયેલા મયુરે જીતેન્દ્ર ઉપર પિકઅપ વાન ચડાવી દીધી હતી જેના કારણે જીતેન્દ્ર પિકઅપ વાનના આગળના ટાયરની નીચે આવી ગયો હતો ત્યારબાદ મયુરે પિકઅપ વાનને ફૂલ સ્પીડમાં દોડાવી હતી જેના કારણે જીતેન્દ્ર પિકઅપની આગળના ટાયરની નીચે દોઢસો મીટર જેટલો ધસેડાયો હતો આ ઘટનાના પગલે પિકઅપ વાનનો પણ પીછો કરી અને જીતેન્દ્રને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા પિકઅપ વાનની નીચે ઢસડાતા યુવકને જોઈ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા જેના પગલે કેટલાક લોકો તો પિકઅપ વાનને અટકાવવા માટે આડા ઉભા રહી ગયા હતા દરમિયાન જીતેન્દ્રને બહાર કાઢી લેવામાં અને ત્યારબાદ મયુર ફૂલ પિકઅપવાન ને લઈ અને ભાગી જવામાં સફળ થયો હતો જોકે આ ઘટનાના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપી મયુરને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યું છે હાલ તો આ મામલે કતાર પોલીસમાં ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી છે આ હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે જેમાં જોઈ શકાય છે કે જીતેન્દ્ર પિકઅપ વાનના જમણી સાઈડના આગળના ટાયર નીચે ફસાયેલો હોય છે અને ઢસડાતો આવતો હોય છે લોકો પિકઅપ વાનનો પીછો પણ કરે છે અને ત્યારબાદ તેને બચાવવાનો પ્રયાસ પણ કરે છે તો જીતેન્દ્રને પિકઅપ વાનની નીચેથી બહાર નીકાળી લેવામાં આવે છે ત્યારબાદ મયુર પિકઅપ લઈ અને ફરાર થઈ જાય છે અને કઈ રીતે તપાસ છે ગઈકાલે એક મોટરસાઇકલ ચાલક જીતેન્દ્રભાઈ અને એમનો દીકરો ભાવિ એ બંને મોટરસાઇકલ ઉપર ઉપર રત્નમાલા રસ્તા પાસેથી પસાર થતા રત્નમાલા સર્કલ પાસે એક ટેમ્પો ચાલક પાસે એમને થોડીક ટક્કર થઈ ગયેલી તો ટેમ્પો ચાલક સાથે ટક્કર થઈ તો એની સાથે થોડી બોલાચાલી થઈ તો બોલાચાલી દરમિયાન એને મરણ જનારને એમ કીધું કે ગાડી પાસેથી હટી જાવ લે તો હું તારી પૂરો ગાડી ચડાવી દઈશું

અને આ અંગે એમના પુત્ર ભાવિન જીતનભાઈ કંથારીએ કતાર કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ખૂનનો ગુનો નોંધેલ છે પણ ખૂનનો ગુનો કાલે રાત્રે નોંધાયા બાદ ગણતરીના કલાકોમાં જ કતારગામ પોલીસ સર્વેલન્સના સ્કવોડના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોએ આરોપીને રાત્રે જ ગણતરીના કલાકોમાં પકડી લીધેલ છે અને આરોપીના ધરપકડ કરવામાં આવેલ છે રાત્રે અને ગુનામાં વાપરેલ જે ટેમ્પો છે ટેમ્પો પણ તપાસના કામ આપ્યું કબજે કરેલ છે અને આગળ તપાસ ચાલુ છે સાહેબ આરોપીનું નામ શું છે શું કામકાજ કરતો હતો અને કયા કયા દિશામાં એટલે તપાસ થઈ રહી છે એટ્રોસિટી ઓન લાગી જશે મરણ જનાર છે એ દલિત છે જીતેન્દ્રભાઈ કંથારિયા એટલે એટ્રોસિટી મુજબનો ગુનો છે અને એટ્રોસિટી આ કામે ખૂન અને એટ્રોસિટીની કલમ ત્રણ બે પાંચ મુજબની ગુનો દાખલ થયેલો છે અને એ મુજબ તપાસ ચાલે છે અને આ કામે આરોપી જે અકસ્માત કરનાર છે છે એનું નામ અર્જુનભાઈ ભરવાડ અને એ પોતે નો ધંધો કરે છે ટેમ્પો ચલાવે છે અને એને આવેશમાં આવીને જ આ વસ્તુ કરેલી છે અને જાણી બુજીને મરણ જનારી ઉપર આ ટેમ્પો ચડાવીને એનો ફોન કરેલ છે અને જ દિશામાં આગળની તપાસ ચાલે છે આવા જઘન પ્રકારના ગુનાઓ અને આવી પ્રકારની માનસિકતાવાળા ઇસમો છે